નમસ્કાર મિત્રો, બોલિવૂડના કોરિડોરમાંથી એક ખૂબ જ ખરાબ સમાચાર આવી રહ્યા છે. કપૂર પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. અનિલ કપૂર, બોની કપૂર અને સંજય કપૂરની માતા હવે આ દુનિયામાં નથી. નિર્મલ કપૂર ઉર્ફે સુચિત્રા કપૂરનું નિધન થયું છે. તમને જણાવી દઈએ કે અનિલ કપૂરની માતા અને અર્જુન કપૂરની દાદીએ નેવું વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના મૃત્યુનું કારણ પણ બહાર આવ્યું છે. અનિલ કપૂર, બોની કપૂર અને સંજય કપૂરના જીવનમાં અચાનક દુઃખ આવી ગયું છે. આ ત્રણ ભાઈઓની માતા તેમને કાયમ માટે છોડીને ચાલી ગઈ છે. આજે સાંજે નિર્મલ કપૂરનું અવસાન થયું છે. હાલમાં આ મામલે કપૂર પરિવાર તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. નિર્મલ કપૂરના મૃત્યુની હજુ સુધી સત્તાવાર પુષ્ટિ થઈ નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે નિર્મલ કપૂર લગભગ એક અઠવાડિયાથી મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નિર્મલ કપૂર છેલ્લા કેટલાક મહિનાઓથી બીમાર હતા અને હવે બીમારીના કારણે તેમનું નિધન થયું છે. આવી સ્થિતિમાં કપૂર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મનોરંજન ઉદ્યોગમાં સંપૂર્ણ નિરાશા છે. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે તેની માતાના જન્મદિવસ પર અનિલ કપૂરે તેની માતા માટે એક ખાસ પોસ્ટ શેર કરી હતી. એક તસવીર તેમના બાળપણની હતી, જેમાં અભિનેતા તેમની માતા સાથે બેઠેલા જોવા મળ્યા હતા. તો બીજા ચિત્રમાં આખો કપૂર પરિવાર એક સાથે હસતો જોવા મળ્યો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.